Surat સહિત ગુજરાતમાં ડ્રગ્સનો બેફામ કારોબાર ચાલી રહ્યો છે. આરોપીઓ સમુદ્ર કે રોડ માર્ગે ચોરી છુપીથી ડ્રગ્સનો મોટો જથ્થો ગુજરાતમાં લાવે છે. યુવા વર્ગને ડ્રગ્સની લત લગાડીને તેમને બરબાદ કરવાનું કામ કરે છે, જેની સામે પોલીસ ડ્રગ્સના જથ્થા સાથે આરોપીઓને પકડી લઈને કાર્યવાહી કરતી હોય છે. તો સુરતના જહાંગીરપુરા વિસ્તારમાંથી MD ડ્રગ્સ ઝડપાયું હતું. સુરતમાં 129 ગ્રામ MD ડ્રગ્સ સાથે એક આરોપીને એસઓજીએ ઝડપી લીધો હતો. સૂત્રોના જણાવ્યા અનુસાર સુરતના જહાંગીરપુરામાંથી 129 ગ્રામ MD ડ્રગ્સ સાથે સુફિયાન ઉર્ફે સીબુ શેખની ધરપકડ કરાઈ હતી. આરોપી પાસેથી કુલ 13.30 લાખની કિંમતનું ડ્રગ્સ જપ્ત કરાયું હતું. બાઇક પર સવાર થઈને આરોપી જઈ રહ્યો હતો ત્યારે એસઓજી પોલીસે તેને રોકીને તપાસ કરતા ડ્રગ્સ મળી આવ્યું હતું. આરોપી સામે અગાઉ પણ ડ્રગ્સ અને દારૂના ગુનામાં ઝડપાયો હતો. ડ્રગ્સ કોને આપવાનો હતો તે દિશામાં પણ એસઓજીએ તપાસ કરી છે. આરોપી સુફિયાન MD ડ્રગ્સની વરિયાવ તરફ ડિલિવરી કરવા જતો હતો, જે દરમિયાન પોલીસે તેની પાસેથી ડ્રગ્સ ઝડપ્યું હતું. ત્યારે અગાઉ પણ ગુનામાં સંડોવાયેલ આરોપીની અટકાયત કરાઈ હતી. પોલીસે આરોપી પાસેથી ડ્રગ્સ ઝડપી લઈને ધોરણસરની કાર્યવાહી કરી હતી.
No drugs in Surat city અન્વયે સુરતની વિવિધ બ્રાન્ચો દ્વારા એનડીપીએસની વિરુદ્ધ સતત કાર્યવાહી કરી રહી છે, જેમાં ગઈકાલે સુરત એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર અતુલ સોનારા, પીએસઆઈ સરવૈયા અને હેડ કોન્સ્ટેબલ ઇમ્તિયાઝભાઈ અને જગદીશભાઈને મળેલી બાતમી આધારે જહાંગીરપુરા વિસ્તારમાં સ્વર્ણમ રેસિડેન્સી પાસે સ્વસ્તિક રોડ પરથી બાતમી આધારે એક સુફિયાન ઉર્ફે શિબુ હુસેન શેખ, જે જહાંગીરપુરાનો રહેવાસી છે, એ મોટરસાયકલ ઉપર એને પકડી પાડતા એની અંગઝડતીમાંથી 130 ગ્રામ અંદાજે 13 લાખ જેટલાનો મુદ્દામાલનું MD પ્રતિબંધિત ડ્રગ્સ મળી આવ્યું હતું. એની પાસેથી મોબાઈલ, બાઇક મળી કુલ 13,30,000નો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો છે. આ સુફિયાન શિબુ શેખ છે, નોટરિયસ હિસ્ટ્રી શીટર છે. અગાઉ 2022ના એનડીપીએસના કેસોમાં અને સતત પ્રોહિબિશનના કેસોમાં 21થી 25 સુધીના બીજા 5 પ્રોહિબિશનના કેસોમાં પણ એની ધરપકડ થઈ ચૂકી છે. આ માલ ક્યાંથી લાવ્યો હતો, ક્યાં આપવાનો હતો એ બાબતે તપાસ કરતા એ અને જે આગળ આપવાનો તે મોહમ્મદ રિઝવાન ઉર્ફે ઉસ્તાદ અબ્દુલ કાદર બોમ્બેવાલાને આ MD ડ્રગ્સ આપવાનો હતો અને ક્યાંથી લાવ્યો હતો એ બાબતે તપાસ ચાલી રહી છે.
યાસીન દારા, Divyang News, Surat.